પાંચસો વર્ષનો એ સંઘર્ષ આજે પૂર્ણ થઈ રહ્યો છે. પાંચસો વર્ષની રાહ બાદ આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર ઘર આંગણે આવી ગયો છે. પ્રધાનમંત્રી મોદીના હસ્તે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. ચોર્યાસી સેકન્ડના અભિજીત મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. બાર વાગ્યે વીસ મિનિટથી એક વાગ્યા સુધી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ગર્ભગૃહમાં પ્રધાનમંત્રી મોદી, મોહન ભાગવત, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હાજર રહેશે. તો વિરાજમાન રામલલાની મૂર્તિની પીએમ મોદી પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે, જે બાળ સ્વરૂપે વિરાજિત થયા છે. મંગલ ધ્વનિના આરંભ સાથે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ શરૂ થશે. રામલલાની જૂની મૂર્તિ પણ મંદિરમાં લાવવામાં આવી છે. બાર હજારથી વધુ વીવીઆઈપી ઐતિહાસિક ઘડીના સાક્ષી બનશે. આ સાથે તમે જોતા રહો Sandesh News. Sandesh News પર પ્રાણ પ્રતિષ્ઠાની તમામ તસવીરો અમે તમને બતાવતા રહીશું. આ સાથે ત્યાંથી પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે ત્યારના દ્રશ્યો પણ અમે તમને બતાવતા રહીશું. આ સાથે જ સમગ્ર મંદિર પરિસરને લાઇટિંગ અને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે. અવધ નગરી દસ લાખ દીવડાથી ઝગમગી ઉઠી છે. આવતીકાલથી તમામ લોકો દર્શન કરી શકશે. તો પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશભરમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રધાનમંત્રી મોદી માટે ચૌદ ફૂટ ઊંચો મંચ તૈયાર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની અલૌકિક ક્ષણને વધાવવા શુભેચ્છા છે. સમગ્ર દેશ રામમય બની રહ્યો છે તેવું મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું છે. તો સમારોહ પહેલા અયોધ્યાને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. આજે દિવાળી જેવો માહોલ અયોધ્યામાં જોવા મળી રહ્યો છે. કણ કણમાં રામ છે, ક્ષણ ક્ષણમાં રામ છે, જ્યાં જુઓ ત્યાં ભગવાન શ્રી રામનું નામ લેવાઈ રહ્યું છે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી અનેક લોકોએ લડત આપી હતી આ મંદિર બનાવવા માટે, અને આજે મંદિર જ્યારે તૈયાર થઈ ગયું છે, મંદિરની સાથે જ રામલલા જ્યારે મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે અને હવે તેમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. બસ હવે થોડો જ સમય એ ક્ષણ માટે બાકી છે.